નમસ્તે મિત્રો, આજની શિક્ષક ભરતી જાહેરાત અંતર્ગત આજે આપણે બે પ્રાઇવેટ સ્કૂલની ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છે. વિષય તમામ છે, ધોરણ 1થી 12 છે. જેમણે PTC અને B.ED કર્યું હોય તેવા ઉમેદવારો માટે આ ભરતી જાહેરાત છે. જોઈ વધારે વિગતે માહિતી. ફોર ગુજરાત મીડિયમ, ગુજરાત બોર્ડ માટે પ્રાઇમરી 3થી 8, English, EVS, maths, social science, BA, MA, B.Ed, BSc, MSc, B.Ed હોવા જોઈએ. સેકન્ડરી 9થી 10 માટે ઇંગ્લિશ, સોશિયલ સાયન્સ, સાયન્સ અને મેથ્સ, લાયકાત છે BA, MA, B.Ed, BSc, B.Ed. ત્યાર પછી હાયર સેકન્ડરી જનરલ સ્ટ્રીમ એટલે સામાન્ય પ્રવાહ માટે એકાઉન્ટ, સ્ટેટિસ્ટિક, ઇકોનોમિક્સ, ઇંગ્લિશ અને સાયકોલોજી, લાયકાત છે એમકોમ, B.Ed, MA, B.Ed હોવા જોઈએ. ત્યાર પછી computer and drawing for all section, IT engineer હોવા જોઈએ, સોફ્ટવેર કરેલું હોવું જોઈએ અને હાર્ડવેર, સોશિયલ મીડિયા મેનેજર હોવા જોઈએ. અને લાયકાત છે MCA, MSc IT, BE computer અને એટીડી ફાઇન આર્ટ્સ તમારે કરેલું હોવું જોઈએ. પાર્ક ઇન્ટરનેશનલ સ્કૂલમાં પ્રી પ્રાઇમરી ગુજરાત CBSE board છે, English medium, EVS, maths, nursery માટેની લાયકાત તમારી પાસે કરેલી હોવી જોઈએ. ત્યાર પછી પ્રાઇમરી 1થી 4માં ઇંગ્લિશ, EVS, maths, science, Gujarati અને હિન્દી. પ્રસ્તુત જાહેરાત છે તે સુરત 10/2/2024ના દિવ્ય ભાસ્કર આધારિત અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છે. PR Kathiwala વિદ્યા સંકુલ, રુદ્રનાથ મહાદેવ ટેમ્પલ, ડુમસ રોડ, સુરતની આ જાહેરાત છે. Admission season 2024-25, qualified and experience teacher wanted for English medium school માટેની આ જાહેરાત છે. હવે candidate should be complete teach through English, knowledge of the computerનું હોવું જોઈએ તમારી પાસે. Candidate should bring the attendance copies, certificate and documents along with passport size photo. Selected candidates for CBSE board shall have to join from April 2024ની તમારે ભરતી થઈ જવી જોઈએ. Last date for submission application 15 February 2024. અને તમારે ઈમેલ આઈડી ઉપર તમારું રિઝ્યુમ છે તે મોકલવાનું રહેશે. prkvs@rediffmail.com ઉપર તમારી અરજી છે તે મોકલવાની રહેશે.